અંકલેશ્વર તાલુકાના ત્રણ લાખ લોકોના આરોગ્ય સાથે કેમિકલ માફિયાના મોતની રમત રમાઈ હતી. બાકરોલ નજીક કેનાલમાં કેમિકલ માફિયાઓએ રાસાયણિક પાણી ઠાલવ્યું હતું. ઉકાઈ જમણા કાંઠાની નહેર વિભાગ દ્વારા સ્થળ તપાસ કરી જીપીસીબીમાં જાણ કરી હતી. જીપીસીબી દ્વારા કેનાલ સર્ચ કરી સેમ્પલ લીધા હતા. કેનાલના ગેટ બંધ કરી જીઆઈડીસી તળાવ, શહેર ગામ તળાવ અને જીએનએફસી તળાવ પાણી જતું અટકાવવામાં આવ્યું હતું. રાત્રિના છોડેલું પાણી સવાર થતાં જ ડાયલ્યુટ થઈ ગયું હતું. નહેરમાં રહેલા અસંખ્ય માછલાઓના મોત નીપજ્યા હતા. અંકલેશ્વર અને હાંસોટ તાલુકામાં ખેતી તેમજ પીવા પાણીનો જથ્થો પૂરી પાડતી ઉકાઈ જમણા કાંઠી નહેરમાં પુનઃ એકવાર કેમિકલયુક્ત પાણી ઠાલવાયું હોવાની ઘટના સામે આવી છે. ઉકાઈ જમણા કાંઠા નહેરમાં બાકરોલ નજીક ઝેરી રાસાયણિક પાણીનો જથ્થો ઠાલવવામાં આવ્યો છે. આ ઘટનાથી ત્રણ લાખથી વધુ રહેવાસીઓના જીવન માટે જોખમ ઊભું થયું છે. બાકરોલ ગામ નજીક નહેરમાં રાસાયણિક કેમિકલ વેસ્ટયુક્ત પાણી ઠાલવવામાં આવ્યા બાદ મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે. ઘટના સ્થળે ટેન્કરના ટાયરના નિશાન મળી આવ્યા છે, જે સૂચવે છે કે કેમિકલ માફિયાઓ દ્વારા આયોજિત રીતે આ કૃત્ય કરવામાં આવ્યું હોઈ શકે છે. તાત્કાલિક પગલાં લેતા સ્થાનિક તંત્ર દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ્વ બંધ કરી દેવામાં આવ્યા છે. જીપીસીબીની ટીમ ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ શરૂ કરી છે. ચિંતાજનક એટલા માટે છે કેમ કે આ નહેરનું પાણી તળાવ મારફતે જીએનએફસી તળાવ, શહેર નગરપાલિકા અને જીઆઈડીસી તળાવ મારફતે અંકલેશ્વર શહેરની એક લાખ ઉપરાંતની વસ્તી, નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં એંસી હજારથી વધુ લોકોનો વસવાટ, નોટિફાઈડ દ્વારા સારંગપુર, ભડકોદરા, કાપોદ્રા, પિરામણ, જીએનએફસી તળાવમાંથી ગડખોલ અને અંદાડા ગામ સહિત વિસ્તારમાં પહોંચાડવામાં આવે છે. એટલું જ નહીં, ઉદ્યોગો પણ આ પાણીનો ઉપયોગ કરે છે. ભૂતકાળમાં પણ આ શહેરમાં ગંદકી ફેલાવવાની ઘટનાઓ બની ચૂકી છે. સ્થાનિક લોકોએ આ ગંભીર ગુના માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
આજરોજ વહેલી સવારે બાકરોલ ગામે ઉકાઈ જમણા કાંઠા નહેરની અંદર કેમિકલ નાખવામાં આવેલ છે. એ પાણી અમારા ગામના બસો હેક્ટર જેવી જમીન પિયત પાણીમાં યુઝ કરે છે. પશુપાલનમાં પીવામાં પાણી ઉપયોગ થાય છે. સાથે જ જેડીસીમાં પણ પીવામાં અને નગરપાલિકામાં પણ પાણી પીવાનું પૂરું પાડવા માટે આ કેનલમાંથી જ જાય છે. આ ઘટના વારંવાર બની રહી છે. આ સાત વર્ષની અંદર છઠ્ઠી ઘટના ઘટના હશે. વારંવાર કેમિકલ ભૂમાફિયાઓ દ્વારા નાખવામાં આવે છે. તંત્ર કોઈ ધ્યાનમાં નથી આપતું, એના કારણે જ આ વારંવાર આવી ઘટનાઓ બને છે. એટલે તંત્રને ખાસ કહેવા માંગીએ છીએ કે ભાઈ, આ લોકોની પાછળ કાયદાકીય પગલાં ધરી એ લોકોને કાયદાનું ભાન કરાવે એવી અમે ગામજનો આશા રાખીએ છીએ.